નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જિલ્લા આરોગ્ય સોસાયટી અમરેલી ખાતે વિવિધ જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું આયુષ મેડિકલ ઓફિસર 6 જગ્યા પર, ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ 19 જગ્યા પર, એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ 7 જગ્યા પર, એફએચડબલ્યુ 25 જગ્યા પર, સ્ટાફ નર્સ 10 જગ્યા પર, પ્રોગ્રામ આસિસ્ટન્ટ 1 જગ્યા પર અને લેબોરેટરી ટેકનિશિયન 5 જગ્યા પર આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે તમામ પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન, એજ લિમિટ અને માસિક પગારની વાત કરીએ. પહેલું છે આયુષ મેડિકલ ઓફિસર, જેની કુલ જગ્યા 6 છે, જેની જરૂરી શૈક્ષણિક લાયકાત ઉમેદવારે બીએએમએસ, બીએસએએમ અથવા તો બીએચએમએસની ડિગ્રી ધરાવતો હોવો જોઈએ, તેમજ ગુજરાત આયુર્વેદિક અને હોમિયોપેથી કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેનો માસિક ફિક્સ પગાર 31,000 પર મંથ છે અને ઉંમર 40 વર્ષથી વધુ નહીં, એટલે એજ લિમિટ 40 વર્ષની રાખવામાં આવેલી છે. બીજું છે ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ, જેની કુલ જગ્યા 19 છે, જેની જરૂરી શૈક્ષણિક લાયકાત ઉમેદવાર બી ફાર્મ અથવા તો ડી ફાર્મ કરેલું હોવું જોઈએ, તેમજ ગુજરાત ફાર્મસી કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ અને કોમ્પ્યુટરનો ટ્રિપલ સીનો કોર્સ અથવા તો તેની સમકક્ષ કોર્સ કરેલો હોવો જોઈએ, જેનું માસિક ફિક્સ વેતન 16,000 પર મંથ છે અને જેની એજ લિમિટ 40 વર્ષથી વધુ નહીં, એટલે 40 વર્ષની રાખવામાં આવેલી છે. ત્રીજું છે એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ, જેની કુલ જગ્યા 7 છે, એટલે 7 જગ્યા પર એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટની ભરતી આવેલી છે, જેની જરૂરી શૈક્ષણિક લાયકાત ઉમેદવાર બીકોમ અથવા તો એમકોમ કરેલું હોવું જોઈએ, સાથે કોમ્પ્યુટર એપ્લિકેશનમાં ડિપ્લોમા અથવા તો સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જોઈએ, સાથે કોમ્પ્યુટરનું સોફ્ટવેરનું અને હાર્ડવેરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ, અંગ્રેજી અને ગુજરાતી ટાઈપિંગનો જાણકાર હોવો જોઈએ, અનુભવ ધરાવનારને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે, જેનું માસિક ફિક્સ વેતન 20,000 પર મંથ છે, જેની એજ લિમિટ 40 વર્ષથી વધુ નહીં. ચોથું છે એફએસડબલ્યુ, જેની કુલ જગ્યા 25 છે, એટલે કે 25 જગ્યા પર એફએસડબલ્યુની ભરતી આવેલી છે, જેની જરૂરી શૈક્ષણિક લાયકાત ઉમેદવાર એએનએમ કરેલું હોવું જોઈએ, સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ, સાથે કોમ્પ્યુટર અંગેનો ટ્રિપલ સીનો કોર્સ અથવા તો તેની સમકક્ષ કોર્સ કરેલો હોવો જોઈએ, જેનું માસિક ફિક્સ વેતન 15,000 પર મંથ છે અને ઉંમર 40 વર્ષથી વધુ નહીં.
પાંચમું છે સ્ટાફ નર્સ, જેની કુલ જગ્યા 10 છે, એટલે કે 10 જગ્યા પર સ્ટાફ નર્સની ભરતી આવેલી છે. જેની જરૂરી શૈક્ષણિક લાયકાત ઉમેદવારે બીએસસી નર્સિંગ અથવા તો જીએનએમ કરેલું હોવું જોઈએ, સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ અને કોમ્પ્યુટર અંગેનો ટ્રિપલ સીનો કોર્સ અથવા તેની સમકક્ષ કોર્સ કરેલો હોય તેને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. જેનું માસિક ફિક્સ વેતન 20,000 પર મંથ છે અને ઉંમર 40 વર્ષથી વધુ નહીં. છઠ્ઠું છે પ્રોગ્રામ આસિસ્ટન્ટ, જેની કુલ જગ્યા એક છે, એટલે કે એક જગ્યા પર પ્રોગ્રામ આસિસ્ટન્ટની ભરતી આવેલી છે. જેની જરૂરી શૈક્ષણિક લાયકાત કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક સાથે ડિપ્લોમા અથવા તો સર્ટિફિકેટ ઇન કોમ્પ્યુટર એપ્લિકેશનનો કોર્સ કરેલો હોવો જોઈએ, એમએસ ઓફિસનો જાણકાર હોવો જોઈએ અને સોફ્ટવેર અને હાર્ડવેરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને તેની સાથે ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગ કરતા આવડવું જોઈએ. અનુભવ ધરાવનારને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. જેનું માસિક ફિક્સ વેતન 16,000 પર મંથ છે, જેની એજ લિમિટ 40 વર્ષથી વધુ નહીં. સાતમું છે લેબોરેટરી ટેકનિશિયન, જેની કુલ જગ્યા પાંચ છે, એટલે કે પાંચ જગ્યા પર લેબોરેટરી ટેકનિશિયનની ભરતી આવેલી છે. જેની જરૂરી શૈક્ષણિક લાયકાત MSc in microbiology, chemistry, biochemistry અથવા તો એમએસસી વિથ ઓર્ગેનિક કેમેસ્ટ્રી કરેલું હોવું જોઈએ. ત્યારબાદ ડીએમએલટી અથવા તો સીએમએલટીનો કોર્સ કરેલો હોવો જોઈએ. જેનું માસિક ફિક્સ વેતન 20,000 પર મંથ છે અને એજ લિમિટ 40 વર્ષથી વધુ નહીં. ઉપરની પોસ્ટ માટે માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 5/9/2024થી 15/9/2024 દરમિયાન આરોગ્ય સાથીની વેબસાઇટ arogyasathi.gujarat.gov.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની કેટલીક અગત્યની સૂચનાઓ છે એ જોઈ લઈએ. પહેલું, ઉમેદવારે ફક્ત આરોગ્ય સાથીની વેબસાઇટ arogyasathi.gujarat.gov.in પર અરજી કરવાની રહેશે. આરપીએડી, સ્પીડ પોસ્ટ અથવા તો કુરિયર દ્વારા કરેલી અરજીઓ અમાન્ય ગણાશે. સ્વચ્છ અને ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપીઝ સોફ્ટવેરમાં, એટલે કે એપ્લિકેશન કરતી વખતે અપલોડ કરવાની રહેશે. જો જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરેલા નહીં હોય તો અરજી નામંજૂર ગણાશે. ત્રીજું, અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. ચોથું, ઉમેદવારે એક કરતાં વધુ જગ્યા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે, એટલે અલગ અલગ જગ્યા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. જે જગ્યા માટે કોમ્પ્યુટર જરૂરી હોય તેવી જગ્યા પર કોમ્પ્યુટર પ્રેક્ટિકલ ટેસ્ટ લેવામાં આવશે. જાહેરાતમાં દર્શાવેલ વયમર્યાદા અરજી કરવાની છેલ્લી તારીખથી ગણવામાં આવશે.
ઉપરની ભરતી માટે પત્રવ્યવહાર માટે જે ઈમેલ ચાલુ હોય તે જ ઈમેલ આઈડી આપવાની રહેશે, કારણ કે પત્રવ્યવહાર એટલે કોઈ પણ ઇન્ટરવ્યૂ કાં તો તમને કંઈ પણ રીતે તમારે કોન્ટેક્ટ કરવો હોય તો ઈમેલ દ્વારા તમને કોન્ટેક્ટ કરશે, એટલે જે ઈમેલ આઈડી ચાલુ હોય તે જ આપવાનું રહેશે. આઠમું, ઉપરની દરેક જગ્યાઓ કરાર આધારિત છે, એટલે કે 11 માસના કરાર આધારિત છે અને તે જરૂરિયાત મુજબ વધારો કે ઘટાડો કરી શકશે. નવમું, NHM અને કમિટી દ્વારા નક્કી કરેલ ગાઈડલાઇન મુજબ જ મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે, એટલે કે આ ભરતી મેરિટ લિસ્ટના આધારે છે. અગિયારમું, નિમણૂકને લગતી જગ્યામાં વધારો કે ઘટાડો કરવાની તમામ આખરી નિર્ણય Mission Director Shri, District Health Society, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, અમરેલીનો રહેશે. હવે મેરિટ યાદી કઈ રીતે તૈયાર થશે તેની વાત કરી લઈએ. તમામ જગ્યાની પસંદગી માટે ડિગ્રી, ડિપ્લોમા, ગ્રેજ્યુએશનના ફાઇનલ વર્ષમાં મેળવેલ ટકાવારીના આધારે મેરિટ તૈયાર કરવામાં આવશે. જો આ તમામમાં એકથી વધુ ટ્રાયલ હશે તો 3% કપાત રહેશે, એટલે કે એક કરતાં તમે વધુ ટ્રાયલ કરશો તો 3-3% કપાત રહેશે. એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટની જગ્યા માટે કોમ્પ્યુટર સ્કિલ આવશ્યક છે. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે એપ્લાય કઈ રીતે કરવું તેની વાત કરી લઈએ. સૌપ્રથમ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરવાનું છે, એટલે આ રીતે વેબ પેજ ઓપન થશે, એટલે આ રીતે વેબસાઇટ ઓપન થશે. ત્યારબાદ તમારે એપ્લાય પર ક્લિક કરવાનું છે. એપ્લાય પર ક્લિક કરશો એટલે આ રીતે વેબ પેજ ઓપન થશે. ત્યારબાદ તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને I agree પર ક્લિક કરવાનું છે. I agree પર ક્લિક કરશો ત્યારબાદ આ રીતે વેબ પેજ ઓપન થશે. ત્યારબાદ તમારે રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ નાખીને લોગિન કરી લેવાનું છે. જો તમે પ્રથમવાર રજિસ્ટ્રેશન કરતા હોવ તો તમારે નીચે not registered પર ક્લિક કરેલો હશે, એની પર ક્લિક કરવાનું છે. ઓપ્શન્સ આપેલો હશે, એની પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ રીતે વેબ પેજ ઓપન થશે, જેમાં તમારે પર્સનલ ડિટેલ, કોમ્યુનિકેશન ડિટેલ અને અપલોડ ફોટોગ્રાફ્સ એન્ડ સિગ્નેચર કરવાના છે. સૌપ્રથમ પર્સનલ ડિટેલમાં તમારું નામ, ફાધરનું નામ, surname, date of birth, gender, category, nationality અને ડિસેબિલિટી, ખોડખાપણ હોય તો યસ કે નો દર્શાવવાની રહેશે. આ લખ્યા બાદ તમારે કોમ્યુનિકેશન ડિટેલમાં પરમનન્ટ એડ્રેસ અને પ્રેઝન્ટ એડ્રેસ લખવાનું છે. ત્યારબાદ પિનકોડ, મોબાઈલ નંબર, ત્યારબાદ ઈમેલ આઈડી. ઈમેલ આઈડી ખાસ તમારે જે ચાલુ હોય તે જ દર્શાવવાની રહેશે. ત્યારબાદ તમારો ફોટો અને સાઇલ અપલોડ કરીને ચેક માર્ક પર ટિક કરવાનું છે, ચેક બોક્સ પર. ત્યારબાદ સેવ પર ક્લિક કરશો એટલે તમારી ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પર રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ આવી જશે. ત્યારબાદ ફરીથી તમારે મેઇન વેબસાઇટ પર આવી જવાનું છે. ત્યારબાદ તમારે રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ નાખીને લોગિન કરી લેવાનું છે. લોગિન કરશો ત્યારબાદ તમારે એજ્યુકેશન ડિટેલ્સ અને કેટલાક ડોક્યુમેન્ટ અપલોડ કરવાના માંગશે, તે અપલોડ કરીને સબમિટ કરી દેવાનું છે. આ ભરતીને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.